શહેરની સયાજી હોસ્પિટલમાં રૂપિયા 150 કરોડના ખર્ચે નવું ઓપીડી બિલ્ડિંગ બની રહ્યું છે. આ બિલ્ડિંગને સારવારલક્ષી અદ્યતન સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે. હાલમાં બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, જેને લીધે હોસ્પિટલની પાછળનો ગેટ વાહનોની અવરજવર માટે બંધ કરી દેવાયો છે. ગેટ બંધ કરી દેવાતા વાહન ચાલકોને 1 કિલોમીટરનો લાંબો ધક્કો ખાવાનો વારો આવ્યો છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં નવી ઓપીડી બિલ્ડિંગ બની રહી છે, જેમાં પેશન્ટોને એક જ સ્થળે અદ્યતન આરોગ્યલક્ષી સુવિધા પ્રાપ્ત થશે. લગભગ 150 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામી રહેલી આ 9 માળની ઇમારતના બાંધકામને લીધે સયાજી હોસ્પિટલનો પાછળનો ગેટ વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને કારણે વાહનોને હોસ્પિટલમાં પ્રવેશવા માટે લગભગ એકાદ કિલોમીટરનો લાંબો ચક્કર મારવો પડે છે.
સયાજી હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર 3, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર 3 આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર 3ને અડીને 9 માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે. જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.